તો હાલો ભાઈઓ, અમે આવી ગયા છીએ યુટ્યુબના એક નવા વીડિયો સાથે. આ વીડિયો ઘણા બધા દિવસો પછી બનાવી રહ્યા છીએ. શું કહેવું આકાશભાઈ? બરોબર. તો આ ઘણા બધા દિવસો પછી વીડિયો બનાવી રહ્યા છીએ, કારણ કે શું કહેવાય કે ભાઈ જો અમારે ઓફિસનો ટાઈમ હોય, બરોબર, શું કહેવાય કે સોમવારથી શનિવાર અમારે ઓફિસ જવાનું હોય, એટલે અમારે શનિવાર રવિવારે ટાઈમ મળે, એટલે અમે આ વીડિયો મતલબ રવિવારે રવિવારે વીડિયો બનાવવાની અમે ટ્રાય કરશું, બરોબર. તો આ વીડિયો ભાઈ અમારે ક્યાં શું કહેવાય કે કન્ટેન્ટ ઉપર છે ભાઈ, ક્યાં જવાનું છે આપણે? તો અમારે જવાનું છે સાંકરી. તો તો ચાલો ભાઈઓ, સાંકરી અમે ડાયરેક્ટ તમે સાંકરી જઈને તમને મળીએ છીએ. vlogમાં કન્ટિન્યુ બની રહેજો. તો ભાઈઓ, અમે હવે ફાઇનલી સાંકરી પહોંચી ગયા છીએ, બરોબર. આ પાછળનો જે નજારો છે એ સાંકરીનો જ છે. શું કહેવા આકાશભાઈ, સાંકરીનો જ છે. અને અહીંયા બસ શું કહેવાય કે ઘણા મસ્ત મસ્ત સીન છે જે તમને અમે બતાવીશું, બરોબર. તો vlogમાં કન્ટિન્યુ બનીને રહેજો.
તો ભાઈઓ ફાઇનલી અમે પહોંચી ગયા સાંકરી. સાંકરી મતલબ મંદિરની અંદર છીએ, બરોબર ને? આ બધા જો અમે જેટલા કેટલા છીએ, ચાર પાંચ જણા છીએ, બરોબર ને? અમે ચાર પાંચ જણા અત્યારે થાકી ગયા છીએ એટલે બેઠા છીએ, બરોબર ને? તો થાકી ગયા એટલે બેઠા છીએ. પછી આગળ શું ખાવું છે?
વિમલ ખાવી હોય તો આવી જાઓ. વિમલ
વિમલ. ભાઈ વિમલ ખાવું હોય તો ભાઈ રવિભાઈ તરફથી તમને એક વિમલ આપશે ઈ.
કાંઈ પણ ખાવા નથી દેતા હો, થૂકવા નથી દેતા તોય થૂકવી.
કેમ ભાઈ? તો આ એમ કે અહીં વિમલની મનાય છે, વિમલ વિમલ ખાવાની, તો એ આ ભાઈ વિમલ ખાય છે, બરોબર? એ હાલે એવું. હાલો હવે
દંડ કરી દેજો તમ તાર, જેટલો થાય એટલો.
હું ભાઈ દંડ ભરવાનો? ના ના, દંડ બંને ભરવાનો. હાલો હવે આગળ વિડીયોમાં બંને રહેજો, બરોબર? તો ભાઈઓ અહીંયા છ સસલા છે, બરોબર? હવે છ છ સસલા કોણ છે ખબર? ચાલો હું તમને બતાવું. જો આ બધા છ, અમે આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, નવ, એક, છ, છ છ અમે, બરોબર? આ વાંદરી વેચા છે. અય આકાશ, આકાશ, આ આ વાંદરી વેચાવામાં આવે છે, બરોબર? તો આ ઘણી બધી મસ્ત મસ્ત બધી શું કહેવાય કે સીન સિનેરી છે. જો આવું છે ભાઈ અરણ્યા, જો અરણ્યા છે અહીંયા બધી, અહીંયા હારી હારી સીન છે, બરોબર? તમને બતાવશું, હજી vlog કન્ટિન્યુ કર્યો નથી, કરશું ત્યારે બતાવશું, બરોબર? તો ફાઇનલી હવે અમે જઈએ છીએ મંદિર તરફ, બરોબર? શું કેવું ભાઈ, મંદિર તરફ અમે બધા જઈએ છીએ હવે.
હા, જાવું છે પણ હે
આ મંદિર છે સામે, જો આ મંદિર,
મોઢું દમણ કરો.
આ મંદિરનો નજારો છે ભાઈ, મસ્ત સીન સિનેરી છે. ઓ ભાઈ જો ભાઈ અહીંયા સિંહ ને વાઘ ને એવું બધું વસ્તુ છે હવે.
એ અસલી નથી, ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ છે.
હા આ હા હા ભાઈ અહીંયા વાઘ જોવા મળ્યો છે. આ બધું અસલી ડુપ્લિકેટ વસ્તુ છે એવું યાર. હવે ફાઇનલી ભાઈ અમે મંદિર હવે દર્શન કરવા જઈએ છીએ, બરોબર? શું કેવું રતન કુડેચા? ચાલો ભાઈ.
ભાઈ અહીંયા જગ્યા છે બહુ મસ્ત ની, બરોબર. હવે હવે વિડીયો બનાવો છે તો હવે ક્યાં બનાવીએ હવે રતનભાઈ? ભાઈ ભાઈ વિડીયોને લઈને શું છે ભાઈ? તમે લઈ ક્યાં જાવ છો અમને?
પાણી પીવા.
પાણી પીવા. ભાઈ પાણી પીવા જાવ? પાણી પાણી નથી પડતું તમને?
ક્યાં આઈડી બંધ છે, હું નથી.
હવે ભાઈ પાણી પીવા જાય. હા મળી ગયું મળી ગયું ભાઈ, સામે જ છે પાણીનું પરબ, બરોબર. હા રતનભાઈ પાણીનું પરબ સામે છે. હાલો હવે ભાઈ પાણી પાણી પીને પછી હવે રાત હાથ વગાડવાના છે ને? કેટલા વગાડવાના છે ભાઈ? હાથ વગાડવાના છે. હવે એમ કે હાથ વાગ્યા સુધી રહેવાનું. આનું રા મતલબ શું કહેવાય કે રાતે સીન સિનેરી સારી હોય ભાઈ, લાઇટિંગ વાઇટિંગ મજા આવે એવું હોય. શું કેવું રતનભાઈ?
હમ
રાતે હું હા હા કરો
મસ્ત હશે જોવાનું એમ, સારું જોરદાર.
ક્યારે
રાતે હાથ હવા હાથ હડા હાથ.
ભાઈ? હવે રાતે સારી સીન સિનેરી હશે, બરોબર. હવે જોઈએ કે ભાઈ રાત પડે તો તમને આ વિડીયોમાં અમે બતાવીશું, બરોબર. ભાઈઓ બધા જો અહીંયા પાણી પીવા ઊભા રહી ગયા છે હવે તરસ્યા. ઓ રતનભાઈ અહીંયા બગાડવાનું ન હોય ભાઈ, માવા ખાય ભાઈ લખણ કરે છે ભાઈ, બહુ ખરાબ લખણ કરે છે બધા. ભાઈ પાણી પી છે.
આ મસ્ત પાણી છે.
હા પાણી બેટા ટાઢું પાણી.
ટાઢું ઠંડુ ઠંડુ પાણી.
હા કોઈ દી પાણી જોયું ન હોય એ રીતના બધા લખણ કરે છે, બરોબર.
તમે તમારે પીવાનું છે?
હા પીવાનું જ ભાઈ અમે.
લાવો, તમે પી લો.
હા બરોબર. પાણીનો ગ્લાસ આપો.
તમે પાંચસો વર્ષ તરસ્યા હોય પેલા ના એવું લાગે છે મને.
ના ભાઈ એવું કાંઈ છે નહીં, બરોબર. તો અમને એવા લખણ નથી આવડતા. અરે ભાઈ કેવું શું કેવું રહી બરોબર. હવે મોટા ભાઈ છે એટલે
હા તો કાંઈ મોઢામાં વિડીયો ખાલે આ પાણી પીવે છે તો પછી શું થાય?
હા ભાઈ જો ભાઈ મોટા છે એટલે ભાઈ એનું શું કહેવાય, આપણે શું કહેવાય ભાઈ કી, બરોબર. ભાઈ એને ભાઈ કહેવાની જરૂર છે નહીં, સમજ્યા?
ટેન્શન લ્યો માં તમતાર ભાઈ કીધું આ બધા ઠીક. હવે પછી અત્યારના બધા
ભાઈ અરે ભાઈ વિડીયો બંધ કરી દીધો ભાઈ.
ફોટો મસ્ત હશે આ ગમે
બધા અહીંયા ફોટા પડવા ઊભા રહી ગયા છે ભાઈ. જો તમે સીન સિનેરી જો એક વખત. શું કેવું આકાશભાઈ? ભાઈ આકાશભાઈ જો એનો તમે વિડીયો ચાલુ છે તો એનું શું કહેવાય લુક જો.
પોઝ આપે છે.
બસ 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 શાંતિ રાખો ભાઈ. એનું ભાઈ શું શું કહેવાય લોકેશન સારું છે ભાઈ. શું કેવું રતનભાઈ? ભાઈ એનું લોકેશન સારું છે. અને બીજી વાત કે ભાઈ જો હવે ભાઈ હવે આપણે આગલા રવિવારે ક્યાં જવાનું
અમે સુરતમાં એમ નહીં,
વિચાર
દમણ દમણ જવું છે.
ભાઈ? જો એમ કહે છે કે ભાઈ દમણ, ભાઈ દમણ નહીં ભાઈ, જો એમ કહે છે કે નીલકંઠ ધામ જવાનું, બરોબર. હવે વિચાર્યું ભાઈ નીલકંઠ ધામ જાવી કે ન જાવી, બરોબર.
ગરમી કેવી પડે એમ.
ગરમી કેવી પડે, ઠંડી છે અત્યારે થોડી થોડી.
જો એ ઠંડી છે ગરમી છે એ ઉપર આધાર, બરોબર? જવાનું છે કે નથી જવાનું હવે તમને બધું પછી અમે આવતા રવિવારે આવતા રવિવારે અમે નવો vlog નાખશું, બરોબર? હવે એવું કરશું કે અમે રવિવારે રવિવારે વીડિયો બનાવશું ભાઈ. જો તમે બધા વીડિયો જોજો, બરોબર? શું કહેવાય, ફની બધા રોમ મજા આવે એવું બધા વીડિયો મસ્તી મજાના હશે. શું કહેવાય રવિભાઈ? ભાઈ ઝીણા ઝીણા દત્ત કાઢોમાં, બરોબર? એટલે એવા વીડિયો અમે બનાવશું ભાઈ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જે તમને ગમે એવું કરજો, બરોબર? તો હવે શું કરવાનું છે આગળ? ભાઈ ફોટા આ એમ કહે છે આકાશભાઈ, હા આકાશભાઈ શું કરવું છે? ફોટા બોટા પાડો છે આકાશભાઈ? એમ કે ફોટા બોટા પાડો. એ ભાઈ આમ જો પેન ફાટી ગયા ભાઈ, જો ભાઈ પેન ફાટલા છે ભાઈ, પેન ના ન લેતો ભાઈ, પેન ફાટી ગયો. આકાશભાઈ નું ફાટી ગયું જો, એના બૂટે ફાટી ગયા જો, રેઢિયાર જેવો બૂટ છે જો ભાઈ. ભાઈ માણસ રેઢિયાર છે, બરોબર?
ભાઈ જો ભાઈ, મારે તો એ જ છું, પણ આ ભાઈના શૂઝ પણ જોઈ લો, કાણાવાળા પહેરે, મારી કરતા ડબલ ગરીબ છે.
ભાઈ કાણા નથી ભાઈ, ભાઈ એના ભાઈ કાણા નથી ભાઈ.
લાઈક કરો, ફોલો કરો. ગરીબ છે એ મારા કરતા ત્રણ ગણો.
ભાઈ ગરીબ તો ભાઈ અમે મિડલ ક્લાસ બોય, બરોબર ને ભાઈ? તુંય પણ હા, તું કઈ ઊંચી પાર્ટીનો માણા નથી.
હા, હું પણ તો ભાઈ લોગ.
કાન કરો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોક દો, હજાર લાઈક કરી દો, ઠીક છે? હાલો હવે શું કેવું ભાઈ, હવે ભાઈ હવે તમે શું કેવું કે હવે અમારા ફોટા પાડવા છે, ફોટા પાડીને ડાયરેક્ટ અમે વીડિયો હવે ચાલુ કરશો. રાતના સીન છે ને તમને બતાવશે, બરોબર? હાલો તો ચાલો ભાઈઓ, હવે અમે જ આવી છીએ બધા ઘરે, બરોબર ને?
બરોબર બરોબર.
હા ભાઈ બરોબર બરોબર. યા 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 વડાપાવ વડા. એ હાલો રવિભાઈ, આ બધું બાંધ્યું તમે?
આ ભાઈ મસાલા બહુ હમણાં તંગ કરશે તો ને.
ભાઈ એમ કહે છે કે મચ્છર તંગ કરશે ભાઈ, કાંઈ એવું છે ને, બરોબર? ભાઈ વીડિયો હવે ઘરે જવું છે, ગાડી ગાડી ગોતવી છે હવે.
અમારી બધાની સુપર બાઇક સામે પડી છે, સુપર બાઇક.
ભાઈ ગાડી મળી ગઈ છે હવે. હા સુપર બાઇક ભાઈ, અમારી સુપર બાઇક છે, અમારી સ્પ્લેન્ડર બાઇક એ અમારી સુપર બાઇક છે. તો ફાઇનલી હવે ઘરે જઈશું ભાઈ, થોડુંક લેટ થઈ ગયું છે, ઘરે બધા ખીજા છે, ભલે ખીજાય, બરોબર?
ઘરનો સંબંધ હોય ને ના ભાઈ આવવાનું.
તો ચાલો હવે
એ અલગ વાત.
એમ કહે છે કે હવે ઘરે જવું છે, કારણ કે હજી લાઇટિંગ ભાઈ ચાલુ નથી થઈ, બરોબર? અને હવે અમારે એમ થોડુંક લેટ થાય છે. શું કેવું રવિભાઈ, લાઇટિંગ હજી ચાલુ નથી તો હવે ઘરે જવું ને? હા ભાઈ હા પાડે છે, થોડોક બીજી છે, બરોબર? શું કેવું જયદીપભાઈ?
હવે મળશું આવતા vlogમાં.
હા ભાઈ જો જયદીપ એમ કહે છે આવતા બ્લોગમાં મળશું, બરોબર?
સબસ્ક્રાઇબ કરી દેના.
હા તો ચાલો ભાઈઓ,
વિશાલ આવડો બધો નો નાખવાનો હોય
હા તો હવે ભાઈ વીડિયો તો શું કહેવાય કે બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
કરી દેજો.
ભાઈ શું યાર એક લાઈક તો કરી દેજો, બરોબર ને?
લાઈક સબસ્ક્રાઇબ કર દેના, બેલ નોટિફિકેશન ઓન કરકે ઓલ પે સેટ.
હા તો ચાલો ભાઈ હવે બ્લોગને અહીંયા ખતમ કરીએ.